porbandar શહેરમાં ભારે વરસાદ પડ્યો છે ત્યારે તંત્રની ઘોર બેદરકારીના કારણે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે અને મોટાભાગની સોસાયટીઓમાં લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે, જેના કારણે તેઓનું જીવન પણ મુશ્કેલીમાં મુકાયું છે. porbandar શહેરમાં ગઈકાલથી મેઘો મહેરબાન થયો છે અને આજે સવારથી તેણે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું હોય તેમ ખૂબ જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે porbandar શહેરના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા અને તેનો નિકાલ થતો નહીં હોવાથી સોસાયટીઓમાં લોકોના ઘરની અંદર પાણી પણ ઘૂસી ગયા હતા. ખાસ કરીને રાણીબાગ જેવા શહેરના હૃદય સમાન વિસ્તારમાં પણ વરસાદી પાણીનો ભરાવો થયો હતો, જેના લીધે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. porbandar મહાનગરપાલિકાનું તંત્ર મસમોટા દાવા કરીને અલગ અલગ વિસ્તારમાં હોર્સ પાવરની મોટરો મૂક્યાનો દાવો કરી રહ્યું છે, પરંતુ તેમ છતાં ક્યાંય વરસાદી પાણીનો નિકાલ સોસાયટીઓમાં થયો ન હતો અને તેના કારણે આ તમામ સોસાયટીના લોકો અત્યંત વિકટ પરિસ્થિતિમાં મુકાઈ ગયા હતા. તંત્રની અણાવડત અને અધિકારીઓની બેદરકારીના કારણે હજારો લોકોને ખૂબ વધારે પડતું સહન કરવું પડ્યું છે તેમ જણાવીને રોષ ઠાલવવામાં આવ્યો હતો.
પેલા નામ?
લેપા નાગા કડછા બોલું.
હા.
આમાં ક્યાંય પાણીનો નિકાલ છે નથી, બરોબર? ગોઠી ગોઠી પાણીમાં 80 રૂપિયા દેતા અહીં છાયા ચોકી કોઈ રિક્ષાવાળો આવતો નથી. આ આપણે એટલી ફરમાજ છે, તમે કહો કે અમે આ કરીએ આ કરીએ, કોઈ વસ્તુ કોઈ માણસ કરતું નથી. મત દેવા ટાણે બધા એમ કહો કે હમણી દ્યો ઉણી દ્યો, હજે મારા લતામાં કોઈ 5 રૂપિયાનો ડમ્પર ઠલવી ગયા નથી.
પોરબંદરમાં કરોડો રૂપિયાના ખર્ચે ભૂગર્ભ ગટર બનાવવામાં આવી હતી, પરંતુ તેનું કામ ચાલુ હતું ત્યારથી જ ભ્રષ્ટાચાર અને હલકી ગુણવત્તાવાળું કામ થતું હોવાની ફરિયાદો ઉઠવા પામી હતી અને તેમ છતાં તંત્રએ આંખ આડા કાન કર્યા હતા, જેથી હવે લોકોએ સહન કરવું પડે છે અને અનેક મકાનોમાં ભૂગર્ભ ગટરના પાણી ઉભરાઈ રહ્યા છે અને તેના કારણે રોગચાળાનો ભય જોવા મળી રહ્યો છે. ગટરમાંથી પાણીનો સીધો નિકાલ થતો નથી, તેથી ગટરો પાણી અને વરસાદના પાણી લોકોમાં ઘરમાં ભરાઈ રહ્યા હોવાથી રોગચાળાનો ભય જોવા મળી રહ્યો છે અને મહાનગરપાલિકાનું તંત્ર વહેલી તકે યોગ્ય કાર્યવાહી નહીં કરે તો પોરબંદરમાં ગંભીર રોગચાળો ફેલાય તેવી શક્યતાઓ જણાઈ રહી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.